નર્મદા જિલ્લામાં લાભાર્થી સંપર્ક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં સરકારી યોજનાના લાભ મેળવનારા લાભાર્થીઓના ઘરે ઘરે જઈને કાર્યકર્તાઓ સંપર્ક કરશે. લોકસભાની ચૂંટણીને હવે ખૂબ જ ઓછા દિવસો રહ્યા છે, ત્યારે વડાપ્રધાન મોદીના આહવાન મુજબ રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓ ભાજપે છેવાડાના માનવી સુધી પહોંચાડી છે. ત્યારે દરેક જિલ્લામાં કેટલાક લોકોને સરકારની કઈ કઈ યોજનાનો લાભ મળ્યો તેનો સર્વે જાણકારી મેળવવા લાભાર્થી સંપર્ક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે જિલ્લા ભાજપા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલે આ કાર્યમાં રસ લઈને લાભાર્થી સંપર્ક અભિયાનને જાતે હાજર રહી કાર્યકર્તાઓ સાથે વિવિધ મિટિંગો યોજીને માર્ગદર્શન આપ્યું છે. જેમાં જિલ્લાના રાજપીપળા શહેર લાભાર્થી સંપર્ક અભિયાન અને નાંદોદ તાલુકા સહિત વિવિધ તાલુકા પંચાયત બૂથની કાર્યશાળા એપીએમસી રાજપીપળા તાલુકા ખાતે રાખવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ તાલુકાના સદસ્ય અને રાજપીપળા શહેરના પ્રમુખ, મહામંત્રી તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તો રાજપીપળા અને તાલુકા પંચાયતના વિવિધ બૂથ પર ઘરે જઈને લાભાર્થીઓનો રૂબરૂ સંપર્ક કરી તેમના મોબાઈલમાંથી મિસકોલ મારી સરકારની યોજનાનો મળેલ લાભ અંગેનો મુલાકાતનો વિડીયો સરળ એપમાં ફરજિયાત અપલોડ કરવાની માહિતી માર્ગદર્શન પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલે આપી હતી. તો આગામી લોકસભા ચૂંટણીમાં સરકારે કરેલા કામોનો ગ્રાફ વોટમાં તબદીલ થાય તો ભાજપને મોટો ફાયદો થાય તેમ છે. તો લોકો ભાજપાને વિકાસના નામે વોટ આપશે એવી અપેક્ષા સેવાઈ રહી છે. તો છેલ્લા એક સપ્તાહથી જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલે આ અભિયાનને સફળ બનાવવા અંગત રસ લઈને જાતે ભારે જહેમત ઉઠાવી કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કરીને માર્ગદર્શન આપી રહ્યા છે.
વેલ્યુએબલ સમય આપણે બગાડવો પણ નથી. તો આ લોકસભાની ચૂંટણી પહેલાંનું આ અભિયાન હું માનું છું કે આ છેલ્લું અભિયાન છે. આ અભિયાન આપણું આવનારા દસ દિવસમાં આપણે પૂરું કરવું છે. અભિયાનનું નામ છે લાભાર્થી સંપર્ક અભિયાન. સરકારશ્રી તરફથી જેટલા જેટલા લાભો મળેલા છે, એ જે લાભાર્થીઓ છે એ લાભાર્થીની મુલાકાત લેવાની છે. આપણે એને યાદ કરાવવાની છે કે તને કયા કયા લાભ મળ્યા, અને એ લાગણી સભર વાત કરીને એને પાછું આપણે આપણા ભારતીય જનતા પાર્ટીની પેઢીમાં મત પડે એ પ્રકારનું વાતાવરણ આપણે બનાવવાનું. આટલી જ વાત છે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.